નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચાઈનીઝ કંપનીને પ્રિ-એક્ટિવ સીમ મોકલવાનું રેકેટ... સુરતથી દુબઈની ફ્લાઈટ પકડે તે પહેલાં એસઓજીએ એકસો બાણું સીમકાર્ડ સાથે બેને ઝડપ્યા, ઓનલાઈન ગેમિંગથી ચીટિંગ માટે મંગાવાયા. દુબઇ ખાતે ચાઈનીઝ કંપનીને ગેરકાયદેસર રીતે પ્રિ-એક્ટિવ સીમકાર્ડ મોકલવાના રેકેટનો એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. આ સાથે પોલીસે બે શખ્સોને એકસો બાણું સીમકાર્ડ લઈ દુબઈની ફ્લાઈટ પકડે તે પહેલાં જ ઝડપી પાડ્યા હતા. જો કે, પોલીસે બંને શખ્સો પાસેથી સીમકાર્ડ કબજે કરી તેમની પૂછપરછ કરી છોડી મૂક્યા છે. સુરતમાં એસઓજી પોલીસની ટીમને ગેરકાયદેસર રીતે પ્રિ-એક્ટિવ સીમકાર્ડ મેળવી દુબઇ મોકલવાની પ્રવૃત્તિ કરતી ટોળકીની માહિતી મળી હતી. આ ટોળકીનો એક સભ્ય અન્ય સભ્યને મોટી સંખ્યામાં પ્રિ-એક્ટિવ સીમકાર્ડ આપી તેને દુબઇ મોકલવાની ફિરાકમાં હતા. બંને સુરત રેલવે સ્ટેશન ખાતે સીમકાર્ડની ડિલિવરી કરવાના હોવાની બાતમી મળી હતી. જેથી પોલીસે રેલવે સ્ટેશન ખાતે વોચ ગોઠવી સીમકાર્ડની ડિલિવરી આપવા આવનાર અજય સોજીત્રા અને ડિલિવરી લેવા આવનાર દુબઈના વતની સહદ બાગુનાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એરટેલ કંપનીના એકસો બાણું પ્રિ-એક્ટિવ સીમકાર્ડ કબજે કર્યા હતા. પોલીસે અજય સોજીત્રાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે દુબઈ ખાતે રહેતો હોય અને ત્યાં ઓનલાઈન ગેમ રમાડતી ચાઈનીઝ કંપનીઓ આવેલી છે. આ કંપનીઓ ભારતીય સીમકાર્ડ દ્વારા ભારત ખાતે રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના બહાને ચીટિંગ કરતી હોય છે. જેથી તેઓને ભારતીય સીમકાર્ડની જરૂર રહેતી હોય છે. આથી દુબઈ ખાતે રહેતા દિનેશ નામના વ્યક્તિએ તેને પ્રિ-એક્ટિવ સીમકાર્ડ લાવવાનો ઓર્ડર આપ્યો હતો. ત્યારબાદ તે સુરત આવ્યો હતો અને અહીં રહેતા ઉમેશ, રેશમા તથા કેતન નામની વ્યક્તિનો સંપર્ક કરી તેઓને પ્રિ-એક્ટિવ સીમકાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો. તેમણે તેને એકસો બાણું જેટલા પ્રિ-એક્ટિવ સીમકાર્ડની વ્યવસ્થા કરી આપતા આ સીમકાર્ડ લઈ સહદ ફારૂક બાગુના સુરતથી ફ્લાઈટમાં દુબઈ જવાનો હતો, પરંતુ ફ્લાઈટ પકડી નીકળે તે પહેલાં જ પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા. વધુમાં સુરત ખાતે એક પ્રિ-એક્ટિવ સીમકાર્ડ બારસોથી ચૌદસો રૂપિયામાં ખરીદી કરતા હતા અને આ સીમકાર્ડ દુબઈ ખાતે પાંચ હજારમાં વેચતા હોવાનું પોલીસને જણાવ્યું હતું. હાલ આ સમગ્ર મામલે એસઓજી પોલીસે પકડેલા બંને આરોપીઓને પૂછપરછ કરી તેમની વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.